હેલો ફ્રેન્ડ્સ, મોર્નિંગ. તો આજે અમારો બીજો દિવસ છે મહારાષ્ટ્રમાં. અમે રોકાયા હતા હોટલમાં. તમને બતાવીશ હોટલ કેવી છે. ને આજે અમે જવાના છે Igatpuri. Igatpuri અહીંથી 21 કિલોમીટર છે. તો સવારનો બ્રેકફાસ્ટ બાકી છે, હમણાં થોડી વારમાં આવશે, તમને બતાવીશું. પછી અમે નીકળીએ Igatpuri માટે. ચાલો તો મળીએ આગળ.
हमारा नवा रूम है और हम तुमको दिखाएंगे।
અભી દિખા દે, લે.
चला दे।
દિખા દે સબ રૂમ.
कहाँ पे कौन है, क्या है, तू कहाँ सोया था, तू कहाँ नहाया था, चिच्ची कहाँ।
दिखा दे पूरा। આ છે અમારી હોટલ. અમે રોકાયા છે અહીં. અહીં મિષ્ટી બેસી છે નીચે સોફા પર. શું કરે મિષ્ટી? હું બૂટ પહેરતી છે. ને મિકુ કાં ગયો? મિકુ બિસ્કિટ ખાતો છે આ જો.
આ છે મિત્રો અમારો રૂમ જ્યાં અમે રોકાયા હતા. આ છે બેડ છે અને નીચે એક્સ્ટ્રા બે ગાદલા નંખાવ્યા હતા. પછી સાઈડમાં લગેજ મૂકવા માટેનું છે. પછી બહારનો વ્યૂ પણ બહુ સરસ છે, તમે જોઈ શકો છો. બહારથી બાલ્કનીમાંથી નજર કરતાં મસ્ત શાંત પીસફુલ વાતાવરણ છે અને સામેની સાઈડે હાઈવે છે. અને પછી એસી ને ટીવી એઝ યુઝ્યુઅલ બધામાં રહે છે જ એ રૂમમાં, એ રીતનું હતું. અને જોઈએ આ બાજુ હજી વોર્ડરોબ ને એવું છે. અહીંયા સામાન મૂક્યો છે, અહીંયા મિરર છે. પછી અહીંયા પાછું ટી કોફી બનાવવા માટેનું છે. ટોયલેટ બાથરૂમ બધું અટેચ છે ને ગરમ પાણીની પણ વ્યવસ્થા હતી. એટલે મતલબ ઓલ ઓવર સારું હતું, સારું રહ્યું. અને આ છે અમારા હોટલનો ડાઇનિંગ એરિયો, બહુ મોટો છે. બધા હજી આવવાના બાકી છે. મમ્મી આવી ગયા છે, મિસ્ટીને મીકુ રમે છે, અમે રાહ જોઈએ છે. નાસ્તો પણ આવી ગયો છે, ચા નાસ્તો આવી ગયો છે, મતલબ બધા આવી ગયા છે. હવે ચા નાસ્તો કરીને પછી નીકળીએ, પછી જોઈએ, તમને બતાવીએ.
આવી ગયા છે Myanmar Gate. હા, મિષ્ટી મિકુ કાંઈ વાર આપણે. This is the Myanmar Gate of Igatpuri.
Myanmar Gate એ નાશિક શહેરમાં આવેલું એક આકર્ષક સ્મારક છે, જે મ્યાનમારના આર્કિટેક્ચરલ સ્ટાઇલમાં બનાવાયેલું છે. અહીં શાંતિ અને સૌંદર્યનું અનોખું સંમિશ્રણ જોવા મળે છે.
આ સુંદર સ્મારકની અંદર અશોક સ્તંભ સ્થિત છે, જે શાંતિ અને અહિંસાનું પ્રતીક છે. આ સ્થાન નાશિકનું એક આકર્ષક અને ઐતિહાસિક પ્રવાસ સ્થળ છે.
અવાજ આવ મીકુ. દોડામ દોડ કરતો છે. It's very good point to visit in
Igatpuri. Then we move to next point, that is Camel Valley Point.
This is the camel point view. Our gang is coming.
Camel Valley Point finally. ચાલો, આ બાજુ જોવા જઈએ.
પપ્પા, ત્યાં ડુંગર ઉપર સુધી જવાનું.
નીચે જોઈને ચાલજો હો.
ડુંગર સુધી જવાનું. Oh my God.
This is the view from Camel Point view of Igatpur.
Igatpuri.
Igatpuri.
Not Igatpur, Igatpuri.
Puri. Last
This is our Miku. Miku, कहाँ आया है तू आज? गिर जाएगा रे. Igatpuri.
Everywhere Gujarati, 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 બધે જ ગુજરાતી, ગુજરાતી, ગુજરાતી સુનાઈ. એવું કે હા, કાંટા બી છે. અહીંયા ઉપર જવાનું છે આપણે. દેખાય મિસ્ટેક.
ને તો અહીંયા જવાય, જહન નીકળી જાય.
આજે આપણે bhavli dam ઉપર ચડતા છે મિત્રો ના. કેટલી બધી ગાડીઓ છે, બહુ બધી છે ને?
બહુ મોટો છે. ચોમાસામાં જો મસ્ત દેખાય છે.
મસ્ત દેખાય જો, આખો ડેમ છે જો.
પપ્પા, ચોમાસામાં હજુ મસ્ત દેખા હે. પપ્પા, તાજો આઈલેન્ડ.
આઈલેન્ડ નથી એ તો.
મમ્મી, નીચે બી જવાય.
મિકુ, આપા જાઓ.
આ બાજુ આવ.
મિકુ, ચાલ હવે જાઓ.
આ છે મિત્રો bhavli dam. અમે આવ્યા છે bhavli dam ઉપર. અહીંયા આટલું બધું પાણી છે જો. This is Bhavli Dam. અહીંયા અસઈભાઈ છે, અહીંયા છે અમારી ગેંગ bhavli dam જોવા માટે. ભાવલી ડેમના નીચે આવો નજારો છે.
પપ્પા, ત્યાં પાઇપ.
પાઇપ મૂકેલા છે ને. ડેમનું પાણી એકદમ ક્રિસ્ટલ ક્લિયર દેખાય છે, એકદમ bluish crystal clear water we can see in the dam. એકદમ ક્લિયર છે પાણી. આ જો, આ વોટરફોલ છે.
આ મોટો વાળો.
તો આ દેખાતી હતી લાઈન જેવી. પેલું તો પાણી પડતું હતું, તેને દેખાતું હતું ને. તઠુન દિશા તો તું ના ડોબે જ હાથ ના રહ્યો.
છે વોટરફોલ મિત્રો મસ્ત દેખાય છે.
मला की दिसले ते. ये आहे सज्जन ते ऍक्टिवा
ગેત ક્યાં?
आहे गे.
આ છે વોટરફોલ, મસ્ત વોટરફોલ.
છે મોટો વાળો છે.
अच्छा है, बड़ा है, बहुत बड़ा है.
અમે અહીંયા ગયેલા. આશા જોજે ને. આ છે મિત્રો ભાવલી વોટરફોલ. ચોમાસામાં એક નંબર દેખાય. હમણાં થોડું થોડું પાણી પડે છે. આ જોઈ શકો છો તમે, ટુ સ્ટેપમાં પાણી પડે છે. ઘણા બધા લોકો પ્રવાસીઓ આવ્યા છે અને આગળ આ બાજુ બી મસ્ત લોકેશન છે. આગળ ડેમ છે તે બાજુ. હજુ બધા એન્જોય કરી રહ્યા છે ભાવલી વોટરફોલમાં.
ચાલો, અમારી ગેંગ આવી રહી છે પાછળ.
ચાલો ચાલો હવે જઈએ.
અમે બધા આ જો મિત્રો, વોટરફોલ અહીંથી બી દેખાય છે મસ્ત. સામે છે અમારી ગાડી કિયા કેરેન્સ ને આ છે ડેમ.
बताओ ना डैम।
આ છે અમારી ગાડી. કાંઈ હવે રસ્સા, મિસળ પાવ. પછી રિટર્નમાં અમે ટામેટાની વાડીમાં ભરાઈ ગયા, માલિકની પરમિશન લઈને, ટામેટાના માલિકની. હા, મિરચી. હા,
બિચારા દાદા ઉગાર ના
ત્યાં પેલી સાઈડે દાદા તોડી રહ્યા છે ટામેટા, એ આ વાડીના માલિક છે.
એકલા તો પદવા જ ના.
ये तोड़ ले मुख में रंदे है।
થોડા તાજા લેવલા ખાલો ઉલું ના રે.
ભાઈ.
ગુસ્તી એટલા સાંગો.
માર્કેટમાં કઈ ભાવ ચાલે માર્કેટમાં?
માર્કેટ જાતે 400, 450.
જાતી ના હોય લીએ.
ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. અમે આવી ગયા છે ઘરે. જો અમારો વ્લોગ તમને ગમ્યો હશે તો પ્લીઝ અમારા વ્લોગને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો ફરી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night, see you, take care.